દેવાંગ, અહીંયા લાવવાનું કારણ કહેશો? ક્યારની પૂછું છું, પણ તમે જો કે કંઈ બોલતા જ નથી.
હેતલ,
જે વાત કરી હોય એને ઘરમાં પણ થઈ શકે, આરામથી બેઠા બેઠા ચા નાસ્તો કરતા કરતા.
નથી થઈ શકે એમ. એટલા માટે તે તને અહીંયા બહાર લઈને આવ્યો છું. જો હેતલ, તું તો જાણે છે ને કે આપણા લગ્ન થયા એ પહેલાંથી મારા સપનાઓ બહુ ઊંચા છે.
હમ.
મેં ઘણા બધા મોટા મોટા વિચારો કર્યા છે. પણ જો હું તને એ જ કહેવા માગું છું કે આપણી કન્ટ્રીમાં મને અહીંયા લોકો વધુમાં વધુ તો મને વીસ હજાર કે પચીસ હજારની સેલેરી આપી શકશે, પણ જો
હા, તો પણ થઈ જશે ને, તમારા સપના ધીમે ધીમે પૂરા થઈ જશે. બસ આટલી જ વાત હતી. આટલી જ વાત કરવા માટે તમે મને અહીંયા છેક લઈને આવ્યા.
નહીં,
જુઓ દેવાંગ, મહેનત કરશો ને તો બધું જ સફળતા થઈ જશે. આજે તમારો વીસ હજાર પગાર છે, થોડાક વર્ષો પછી તમારો ચાલીસ હજાર થશે, પચાસ થશે, સાઠ થશે. કંઈક એવો તમે બિઝનેસ કરશો જેમાં તમે આગળ વધશો.
પણ બે લાખથી ત્રણ લાખ રૂપિયા પગાર તો નહીં થાય ને ક્યારે?
આટલું બધું તો આપણે અહીંયા થોડો થાય છે. અને
હા તો બસ, અહીંયા નથી થવાનું કંઈ, હું જાણું છું.
તો
અને એટલા માટે તે મેં નક્કી કર્યું છે કે વિદેશ જવાનું મારું સપનું છે ને, એ સપનાને હું પૂરું કરીશ.
ક્યાં જવાનું?
વિદેશ.
વિદેશ?
હા,
દેવાંગ, વિદેશ જવું કઈ સહેલી વાત છે? લો, તમે તો કહી દીધું કે વિદેશ જઈને હું મારું સપનું પૂરું કરીશ. કઈ રીતે જશો ખબર છે તમને? તમને ત્યાંનો કોઈ અનુભવ છે? અહીંયાથી જવાનો, આવવાનો, ત્યાં રહેવાનો, ખાવા પીવાનો, કઈ રીતે જોબ ગોતશો, શું ગોતશો, કઈ જ ખબર છે તમને?
નથી ખબર, પણ
તો પછી નાની વાત નથી, તમે જેટલી સમજો છો એટલી.
હા, વાત નાની નથી, પણ ત્યાંની સેલેરી પણ નાની નથી. અરે ત્યાં છે ને તમે કોઈના ઘરના નાના મોટા કામકાજ કરી આપો ને તો પણ આરામથી મહિને ત્રણથી ચાર લાખ રૂપિયા કમાઈ શકો. અને અહીંયા અહીંયા આપણે ઢસડા ઢસડી ઢસડીને મરી જઈએ, લોકો માટે કંઈ કરી છૂટીએ તો પણ સાંભળવાનું તો એ જ રહે છે કે તમે ટાઈમ ઉપર નથી આવતા, તમે આ નથી કરતા, પેલું નથી કરતા.
હા, પણ
અરે કામોનો એટલો બધો મારો હોય છે અહીંયા કે તું ન પૂછ વાત. અને જો મને છે ને સારી લાઈફસ્ટાઈલ જોઈએ છે, મારા બધા સપનાઓને પૂરા કરવા જોઈએ છે, અને એટલા માટે જ તે મેં નક્કી કર્યું છે કે હું વિદેશ જઈશ. અને આમ પણ વિદેશ જવું સહેલું નથી, પણ એને સહેલું બનાવી શકીએ.
દેવાંગ, નો બને. કઈ રીતે બને? નથી તમે સ્ટડી કરેલી. અત્યારે તો લોકો છે ને આ સ્ટડી ઉપર જાય છે કે કંઈક ભણી ગણીને ત્યાં વિદેશ ભણતા હોય ને ત્યાં રહે છે, એવું બધું કરે છે. પણ આપણે આપણે કોઈ દિવસ કોઈ દિવસ ક્યાંય બહાર ગયા છીએ? તમને ઇંગ્લિશ બોલતા આવડે છે? તો ત્યાં જઈને શું કરશો?
હું જાણું છું કે શક્ય નથી, પણ જો મારો એક મિત્ર છે, મિત્રના એક અંકલ, એટલે હા, જયેશ, જયેશના અંકલ નરેશભાઈ નામ છે એમનું.
તમારો મિત્ર કોણ? અચ્છા,
હા, નરેશભાઈને બરાબર સારી રીતે ઓળખું છું. આમ તો એ અંકલ છે પણ મારી સાથે મિત્રતાપૂર્વકનો જ વ્યવહાર કરે છે.
હા,
જ્યારે જ્યારે જાઉં ને ત્યારે મારી સાથે મસ્તી મજાક કરતા હતા. હું એને જેને પહેલેથી જોતો આવ્યો છું. હા, જ્યારે અહીંયા રહેતા હતા ને ત્યારે સૌથી પહેલા તો આની પહેલા એ ગામડે રહેતા હતા. ગામડેથી અહીંયા આવ્યા, અહીંયા સેટ થયા, અહીંયા ધંધો કર્યો અને અહીંયાથી પછી એમણે વિદેશમાં સેટિંગ કર્યું.
વિદેશ?
વિદેશમાં હવે જે માણસને ઇંગ્લિશનો અ નથી આવડતો, એબીસીડી નો એ નથી આવડતો, એ વ્યક્તિ અમેરિકા.
વાહ.
અમેરિકા પહોંચ્યો અને ત્યાં ધંધો કરે છે, બિઝનેસ કરે છે.
પણ હું શું કહું,
અને જો મેં વાત પણ એવી સાંભળી છે કે લગભગ એ અહીંયા આવવાના જ છે અથવા તો આવી પણ ગયા હશે.
હા તો પછી એમનો કોન્ટેક્ટ કરો ને.
હા, તો હું તને એ જ જણાવવા માંગુ છું કે હવે સમય થઈ ગયો છે કે આપણે જેને એનો કોન્ટેક્ટ કરીને કઈ રીતે ગયા હતા, ત્યાં જઈને શું કરવું પડે, ભણ્યા ગણ્યા ના હોય તો કેવી રીતના આગળ વધી શકાય, આ બધું જ નોલેજ લેવા માંગુ છું.
પણ પૈસા,
પણ જો હેતલ, મને મને આમાં પત્ની તરીકે તારો સપોર્ટ જોઈએ છે.
હા તો
જો તું મને સપોર્ટ નહીં આપે ને તો પ્લીઝ મારાથી ક્યારેય કંઈ થઈ શકવાનું નથી, અને એટલા માટે જ તને ઘરેથી અહીંયા બોલાવી છે.
હું છે ને તમને હરેક વસ્તુ મારે હરેક વાતમાં સપોર્ટ આપીશ. અને રહી વાત પૈસા બાબતની, તો પૈસા બાબતે પણ હું તમને સપોર્ટ આપીશ. એવું લાગશે ને તો હું મારા ભાઈને ત્યાંથી લઈ આવીશ પૈસા, અને મમ્મીને પણ મનાવી લેજો.
વાહ, thank you, thank you, thank you so much. બસ એકવાર હું છે ને વિદેશ જઈને સેટલ થઈ જાઉં ને પછી જો પછી તારા, મમ્મીના અને મારા, આપણા ત્રણેયના બધા સપનાઓને પૂરા કરીશું સાથે મળીને, સાથે રહીને.
હમ હા,
અને આમ પણ એકવાર વિદેશ જતા રહીશું ને પછી આપણને ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિની ચિંતા નહીં રહે.
અને અને બધા સગાવાલા છે ને આપણી સામે ઘૂરી ઘૂરીને જોશે.
હમ
અત્યાર સુધી તો બહુ આપણી ટીકા કરી છે બધા લોકોએ.
વટ પડશે વટ.
હા,
અને આમ પણ હું છે ને આ બધી જ વસ્તુને મારી લાઈફમાં ડિઝર્વ કરું છું, અને એટલા માટે તે બસ એક એક ચાન્સ લેવા માંગતો હતો. But thank you, thank you, thank you so much કે તે મને હેલ્પ કરી.
હેલ્પ તો કરું જ ને. હા, તમે મારા હસબન્ડ છો અને ગમે તેવી સુખ દુઃખની વાત હોય ને તો હેલ્પ તો મારે જ કરવાની હોય તમારી.
તો પછી ચાલ હવે ઘરે જઈને મમ્મીને પણ ખુશ ખબર આપીએ.
હમ
આ બની શકે કે કદાચ આના માટે જમીન મકાન બધું વેચવું પણ પડે, પૈસા તો જોઈશે ને.
ના ના દેવાંગ, ગામડે તો જમીન છે આપણી, એ શું કરવા વેચવી છે? અને આમ પણ આ વાત છે ને મમ્મી નહીં માને, એટલે મેં તમને કીધું ને કે પૈસા બાબતે તમે ના મૂંઝાતા.
હા,
અ, મમ્મી છે ને આ જમીન વેચવાની હા પાડશે જ નહીં. અને પેલી વાત તો એ કે મમ્મી વિદેશ જવાની હા નહીં પાડે, મને ખબર છે.
કરીએ છીએ, કંઈક સેટિંગ કરીએ.
હમ ચલો.
ચાલ. ફોનમાં ને ફોનમાં મેં હેતલ સાથે બધી વાતચીત તો કરી નાખી, બધું સેટિંગ કરીશ કેવી રીતે? એક કામ કરું છું, હા, મિત્રના અંકલને જ ફોન કરી દઉં છું, એટલે સેટિંગ થતું હોય તો થાય. નંબર મોકલ્યો તો શું, નરેશભાઈ, નરેશભાઈ, હાલો, ફોન ઉપાડે તો સારું.
હલો.
હાલો, હાય, કેમ છો?
લે હા, બોલ બોલ દેવાંગ, કેમ છે?
અરે અંકલ, બસ એકદમ મજામાં. તમે કેમ છો?
<laughs> એકદમ સારું હો.
હા, આજકાલ
અમેરિકા જઈને પછી અહીંયા ભારત આવીએ ને એટલે જરીક થોડુંક પેલું લાગે, કારણ કે એનું વાતાવરણ અહીંનું વાતાવરણ થોડુંક આમ મેચ ન થાય ને.
હા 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 થાય એવું. હા, પણ હું શું કહું તમને, આ હમણાં મેં તમારા કંઈક ફોટા જોયા હતા, તમે ક્યાંક આ સિંગાપોર બાજુ હતા કોઈ જગ્યાએ,
<laughs> હા, બોલ ને. અરે હું તો અમેરિકા છું અને હવે અત્યારે ભારત આવ્યો છું.
મતલબ ફરવા ગયા હોય છો તો?
હા, હલો.
હલો.
હા, બોલ બોલ. હું
મતલબ ફરવા નીકળ્યા હતા કે શું એમ? આજકાલ તો બહુ ફરો છો, હરો છો.
<laughs> અરે હું તો અમેરિકા છું ને.
હા તો એક કામ કરો ને તમે, અ, કંઈક મારું સેટિંગ થાય એવું હોય તો કરાવો ને.
હા.
મેં તમને પહેલાં પણ વાત કરી હતી અને પછી તો મેં ભાઈબંધ સાથે પણ વાત કરી, એણે કહ્યું કે હું વાત કરીશ કાકાને, તો એણે કંઈ કહ્યું કે નહીં તમને?
અરે જો, એમાં એવું છે, તું કહેશો કે મારે પણ અમેરિકા આવવું છે, ત્યાં સેટલ થવું છે, પણ અમેરિકા આવવું ને એ બહુ બહુ એટલે બહુ અઘરી વાત છે, સમજ્યા?
હા.
જો ત્યારે ઓસ્ટ્રેલિયા જવું હોય, લંડન જવું હોય, ન્યુઝીલેન્ડ જવું હોય, એ જે બની શકે, એ પોસિબલ છે.
અ,
પણ આ અમેરિકા એટલે તો લોઢાના ચણા ચાવવા જેવું બરાબર છે. લે, એટલે
પણ છતાંય તે કોઈક ના કોઈક રીતે તો સેટિંગ થઈ શકતું હશે ને. જો મારું ડ્રીમ છે, હું તમને ખોટી વાત નહીં કરું. અને આમ પણ મને ત્યાં કોઈ પણ કામ મળશે ને બધું કામ કરવા તૈયાર છું. જો સફાઈ કામદારનું કામ ફાવશે, હોટલમાં તમે કંઈક કામકાજ અપાવશો તોય ચાલશે, અરે કોઈના ટોયલેટ બાથરૂમ સાફ કરવાનું હશે ને તોય ચાલશે, હું બધું કરી લઈશ. પણ જો મારું સપનું છે, પ્લીઝ મને એકવાર છે ને વિદેશ જવું છે બસ.
<laughs>
પછી ભલે ગમે તે મળે કે ગમે તે થાય.
અરે પણ જો દેવાંગ, તું વાત કે છે એ બધી બરાબર, અહીંયા કામ જ કરવું પડે.
હા.
કામ સિવાય અહીંયા છૂટકો જ નથી, સમજ્યા? જો આખું ફેમિલી આવ્યું હોય ને તો આખી ફેમિલીને અહીંયા કામ જ કરવું પડે.
હા.
હા, જેમ કામ કરીએ એમ અહીંયા જિંદગી પણ એવી જીવવા મળે ખરી, પણ આ અહીંયા આવવામાં છે ને વિઝા ન મળે, સમજ્યા? બહુ એટલે બહુ કાગળિયા માગે, તમારી પાસે કેટલી મિલકત છે, તમારી પાસે શું છે, એટલે કાગળિયા નાનામાં નાના કાગળિયા માગે આ લોકો, અને છતાંય વિઝા ન આપે એવું બનાવે.
મિલ જો જો મારી વાત સાંભળો તમે.
હા
મારી પાસે મિલકતમાં જમીન તો છે જ, તે જમીન છે, મકાન છે, પણ એમાં એક તકલીફ આવશે. મારા મમ્મી છે ને કોઈ વાતે જમીન મકાન વેચીને મારું આવવાનું સેટિંગ નહીં થવા દે.
હા.
તમે એક કામ કરો ને, તમારી રીતે કંઈક બીજો રસ્તો જે સહેલો હોય, સરળ હોય અને જેમાં ભણતર પણ ઓછું માગે.
જો,
જો ભણેલો ગણેલો હું નથી, ઇંગ્લિશમાં પણ મને ફાફા પડે છે, એટલે સરખી રીતે બોલી પણ નહીં શકું.
હા.
પણ છતાંય આમ કોઈક ના કોઈક રીતે સેટિંગ થયું હોય તો પ્લીઝ, કાંઈક તો હશે ને રસ્તો.
અરે અરે તું એક
હા, જો તમે કંઈક રસ્તો બતાવશો ને તો પ્લીઝ મારો મેળ પડી જાય એવું છે, કંઈક કરો ને સેટિંગ.
જો, હાલો, અરે મારી વાત સાંભળ, જો તું એકવાર અહીંયા આવી જા ને પછી તો તારે કોઈ મુશ્કેલી નથી.
હા.
પછી ભણેલો હોય કે ન ભણ્યો હોય એ કાંઈ ફરક નથી પડતો, અહીંયા બધું કામ મળી રહે. અને રૂપિયાનો રૂપિયાનો તો આમ જો અહીંયા વરસાદ જ વરસે, તને એમ થઈ જાય કે ઓહો, એટલા રૂપિયા તો મેં મારી જિંદગીમાં નથી જોયા. અભણ વ્યક્તિ હોય ને તો એને એમ થાય કે ઓહો, હું અભણ છું અને ત્યાં મને ભારતમાં કોઈ બસો રૂપિયા આપવા આખા દિવસના રાજી નહોતા, એ અહીંયા મને બબ્બે હજાર રૂપિયા આપે છે.
પણ આ તો એની માટે મારે કંઈક કરવું પડશે ને, કંઈક અ, રસ્તો હોય એ તો કહો મને કે હું શું કરું.
મને એક રસ્તો તો વિચારમાં આવે છે, જો તારાથી થાય એમ હોય તો
કયો રસ્તો?
તું કરી શકીશ?
હા હા, બોલો ને, હું બધું કરવા તૈયાર છું, તમને કહ્યું તો ખરા.
જો હું તને એક છોકરીનો નંબર આપું છું, મારે જાણીતી જ છે અને છોકરી સારી છે અને એની પાસે અમેરિકાની નાગરિકતા છે, એટલે ગ્રીન કાર્ડે છે.
હા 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 હા, બરાબર છે.
એટલે હું તું એની સાથે મુલાકાત કરજે, તમે બે હારે હરજો ફરજો અને પછી તારે એની સાથે લગ્ન કરવાના છે.
શું અ, શું શું બોલ્યા?
અરે નાની લગ્ન, મારી વાત સાંભળતું, એટલે લગ્ન સાચામાં જ લગ્ન નથી કરવાના, આમ સરકારની દ્રષ્ટિએ કે આમ એવી રીતે લગ્ન કરવાના છે.
લગ્ન? હા તો? અચ્છા, મતલબ કે નાટક કરવાનું છે.
હા,
અરે બિંદાસ બિંદાસ, આ પાડું છું, તમ તાર નાટક હું કરી લઈશ ને ઘરના લોકોને મનાવી લઈશ.
પણ
ચાલો, હું છે ને તમને પછી ફોન કરું છું, અત્યારમાં છે ને ઘરવાળા લોકોને પૂછી જ લઉં છું.
અરે
હા, thank you uncle, thank you. હા, મૂકું. હા, જય શ્રી કૃષ્ણ.
અરે મારી વાત તો.
Good morning sir.
હા, ગુડ મોર્નિંગ દામિની.
શું થયું? શું વિચારતા હતા?
તારા એક લાયક કામ છે.
મારા લાયક?
હા, તું આ પાડીશ ને?
હા તો બોલો. હવે કામ કહો પછી મને ખબર પડે.
કામ કામ સારું છે.
ફાઇન, તો શું કરવાનું છે મારે?
જો તારે છે ને.
ઠીક છે સર, સમજી ગઈ કે મારે શું કરવાનું છે ને શું નહીં. તમે જરાય ચિંતા ના કરો, don't worry.
બોલ, શું કહેવા માંગે છે? ક્યારના અમને બેસાડ્યા છે, વાત શું છે જણાવ.
શું મમ્મી, મેં નક્કી કર્યું છે કે હું છે ને ગમે તેમ કરીને વિદેશ જવા માંગુ છું અને વિદેશ જઈને જ રહેવાનો છું.
દેવાંગ, તને લાગે છે એટલું સહેલું નથી વિદેશ જવું. અને તું કહે છે તો એટલા બધા રૂપિયા આપણી પાસે અત્યારે જોગવાઈ નથી. તો આ બધું મેનેજમેન્ટ કેવી રીતે કરીશ, બધું વિચાર તો કર. તે કહી દીધું મારે વિદેશ જવું છે એટલે જવું છે. અરે પણ એના માટેની જે પ્રોસિજર હોય, જે કરવું પડે, જે રૂપિયા નાખવા પડે, એ ક્યાંથી લાવીશું આપણે?
બધું જાણીને રાખ્યું છે મમ્મી. અત્યારમાં છે ને વિદેશ જવા માટે મને લોન મળી જશે. આ લોન માટે થોડા ઘણા રૂપિયાનું આમ તેમ કરવું પડશે, પણ એ કરીશું આપણે. હા, અને બીજી વાત, મને છે ને મમ્મી ત્યાંની નાગરિકતા પણ મળી જાય એવો રસ્તો બતાવ્યો છે. આ મારા મિત્ર જેવા છે કે નહીં, નરેશભાઈ, નરેશભાઈએ બધી જ વાત કરી છે મારી સાથે. હવે એમને તો રોજનું થયું છે આવું, બે ત્રણ ક્લાયન્ટો આવા આવતા જ હોય છે. મને તો એણે એવી સારી સલાહ આપી છે ને મમ્મી કે ના પૂછો વાત, બધું સેટિંગ થઈ જાય એમ છે તે.
મારું મન નથી માનતું.
શું નથી માનતું મમ્મી? અરે કંઈ કરવાનું નથી. જો મને એકવાર ત્યાંની નાગરિકતા મળી ગઈ ને પછી જલસા જ જલસા છે.
એમ?
પણ તમારે ત્યાંની નાગરિકતા લેવી હોય તો શું કરવાનું એ કંઈ ના કીધું નરેશભાઈ?
કરવાનું કંઈ નથી, ખાલી મારે જેને એક લગ્ન કરવાના થશે.
મતલબ બીજા લગ્ન કરવાના થશે.
લગ્ન?
તારી સાથે તો ઓફિશિયલી મેરેજ છે જ મારા, પણ વિદેશની ત્યાંની કોઈ છોકરી સાથે ખોટા ખોટા લગ્ન કરવાના છે.
હા.
કાગળિયા સાચા બનાવીને બધા કાગળિયા ત્યાં મોકલવાના છે. મહિનો દિવસ હું ત્યાં જઈશ, ત્યાં રહીશ, ત્યાં બધું જોવીશ, આ બધું કામ ધંધો નોકરી બધું સેટ થઈ જશે ને ત્યાં સુધીમાં તો હું ત્યાંનો નાગરિક પણ બની જઈશ. અને નાગરિક બન્યા પછી મમ્મી હું છે ને તમને અને હેતલ બંનેને ત્યાં લઈ જઈ પણ શકીશ.
એક વાત કહું, આ તારા શેખચલ્લીના વિચારો છે ને એ તારા મગજમાં જ રહેવા દે, એને મગજની બહાર નહીં કાઢ.
હા,
બીજા લગ્ન, ગાંડો થઈ ગયો છે? આ તારા એકવાર લગ્ન થઈ ગયા છે.
પણ ક્યાં મારે સાચું સાચું લગ્ન કરવા છે?
હા મમ્મી, દે
શું
ખોટે ખોટા લગ્ન કરવાના છે.
શું? હા મમ્મી.
બરાબર તો કહે છે દેવાંગ. દેવાંગને ક્યાં સાચે લગ્ન કરવા છે? અને ત્યાં જઈને એ છોકરીને ડિવોર્સ આપી દેશે.
બરોબર. હા, અને આમ પણ મમ્મી બધું કાગળ પર થવાનું છે, પ્રેક્ટિકલી થોડું કઈ રાખવાનું છે આપણે.
હા.
દેવાંગ, તું સમજવાનો પ્રયત્ન કેમ નથી કર?
તમે સમજવાનો પ્રયત્ન કરો મમ્મી, આજકાલ બધા છોકરાઓ આવું જ કરે છે અને ત્યાં રહેવા માટેના કાયદા અને નિયમ બહુ કડક છે મમ્મી.
હા મમ્મી.
જો સીધી રીતે એન્ટ્રી મારવા જઈશ ને તો નહીં કંઈ લાગે કે નહીં કંઈ મળે. એના કરતા આવું બધું કરીને જઈએ ને મમ્મી, તો ત્યાંની ગવર્મેન્ટે કાયદેસર આપણને એક હક આપવો પડે છે અને મળશે મને હક. મને હક મળશે તો પછી લાઈફ સેટ છે કે નહીં?
હમ.
હા, અહીંયા હું કેટલું કમાઈ લઉં છું, પંદર હજારથી વીસ હજાર. ત્યાં જઈશ ને મમ્મી તો ડોલરોમાં કમાણી થશે. ઓછામાં ઓછા બે થી ત્રણ લાખ રૂપિયા મહિને કમાઈશ.
અને મમ્મી, એ બીજા મેરેજ કરવાની વાત કરે છે તો પ્રોબ્લેમ મને હોવો જોઈએ ને? તો મને તો કઈ પ્રોબ્લેમ છે નહીં, ભલે ને કરતા.
રાઈટ મમ્મી.
આ તો તમને શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ હોય જ ને, કેવી વાત કરો છો?
જો
મમ્મીની તબ
મમ્મીને દવા આપવાનું કહ્યું હતું,
બાકી છે. મમ્મી નાસ્તો કરે ત્યારે દવા આપું ને.
પાણી લઈ આવું મમ્મી.
તું આવીને આવા ઝટકા આપતો રહીશ ને તો એક દિવસ
શું મમ્મી કંઈ પણ અનાપ શનાપ બોલો છો?
મમ્મી. હા.
અરે મારે તમારા બધાના ડ્રીમ્સ પૂરા કરવા છે. અને આમ પણ મમ્મી મારું સપનું પૂરું થશે તો તમારા બધાના સપના પણ પૂરા થવાના જ છે ને.
હમ.
પ્લીઝ મમ્મી સપોર્ટ કરો ને આમાં. આ શું કામ વિરોધ કરો છો તમે વગર વાકે? આ તો માની જ ગઈ છે, બસ તમારી આની જરૂર છે મને. એકવાર આ પાડી દો ને મમ્મી, બધું સેટલ છે. અને નરેશભાઈ ઉપર તો છે ને મને મારા જીવ કરતાંય વધારે ભરોસો છે.
અને હા, થોડા ઘણા પૈસાની જરૂર પડશે ને તો એ પૈસા હું મારા ભાઈને ત્યાંથી લઈ આવીશ.
હા હા
તમારા ભાઈને ત્યાંથી એમ સરસ કરો.
હા મમ્મી.
તમ તમારે તમને ઠીક લાગે ને એ કરો, મને આ બધું ઠીક નથી લાગતું, બરાબર?
હમ મમ્મી ચિંતા નહીં કરો, થઈ જશે બધું. હું છે ને તમે બેસો, તમારા માટે પાણી અને દવા લઈને આવું છું. ભૂલી ગયા છો ને? હા
મારે નથી પીવી દવા આ તારી.
મમ્મી,
હા બોલો બોલો, હવે તમે બાકી હતા એ બોલી જ લ્યો,
વિચાર કરો કે આપણે વિદેશ જઈશું, પછી ત્યાં તો આવી સાડી ને એવું બધું પહેરવા નહીં મળે ને. ત્યાં તો હું છે ને વન પીસ ને એવું બધું પહેરીશ, જીન્સ ને એવું બધું.
એ પછી વિચારજો. હા,
હા હા હલો, thank you mummy, તમે હા પાડીને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પી લો દવા, પી લો. આહ.
તમને કેટલી વાર કહ્યું છે કે આ દવા લેવાનું ભૂલતા નહીં, શું કામ ભૂલી જાઓ છો વારે ઘડીએ?
મમ્મીનું રોજનું છે આ.
બસ, તમે બે સાઠગાંઠ કરી લીધી છે હો.
ચિંતા નહીં.
માથું દબાઈ આપું? હા, ભાઈ જય શ્રી કૃષ્ણ.
અરે બેન, તું આમ અચાનક કઈ ફોન નહીં કે?
અચાનક આવવું પડ્યું, થયું કે મારા ભાઈને હું સરપ્રાઈઝ આપું.
હમ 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 હમ.
જો કે મારો ભાઈ તો કોઈ દિવસ ત્યાં આવતો જ નથી, નીકળે છે ઘર પાસેથી તોય જતો રહે છે.
અરે અરે કામ,
અવાય ક્યારેક અવાય, હું કઈ સોતેલી બેન નથી, તારી સગી બેન છું.
હા પણ કામ જ એવા હોય છે ને એટલે ટાઈમ નથી રહેતો બેન, સમજે તું?
હા હા, બેનથી વધારે પણ તારા માટે કામ છે બધા.
હું તારા હાહુ અને આ દેવાંગ કુમાર ને બધા મજામાં છે ને?
એકદમ મજામાં છે, બધા મજામાં છે. તારી તબિયત કેવી છે ભાઈ?
મારે સારું છે. બોલ, નવીનમાં શું હાલે છે?
નવીનમાં ને એક મસ્ત વાત છે, એ વાત કહેવા જ તને આવી છું. એક બહુ સારી ખુશખબરી છે અને તું આ ખુશખબરી સાંભળીશ ને તો તું પાગલ પાગલ થઈ જઈશ.
ખુશ? અરે એવી તે કઈ ખુશખબરી છે, મને જણાવીશ?
ગેસ્ટ કર કે શું હશે,
હા, એવું તો મને કઈ મગજમાં નથી આવતું.
વિચાર વિચાર. અ, વિદેશ જવાની વાત.
ક્યાંય ફરવા વિદેશ જવાની વાત? એટલે તમે બધા વિદેશ જાવ છો એમ ને?
દેવાંગ, દેવાંગ જાય છે વિદેશ. ભાઈ, આ ઘણા સમયથી છે ને દેવાંગનું સપનું હતું કે એને વિદેશ જવું છે, ત્યાં રહેવું છે, ત્યાં કામ ધંધો કરવો છે અને બસ ત્યાં જ સેટ થવું છે. તો વિચાર કર્યો કે દેવાંગ વિદેશ જાય છે ને તો સાથે સાથે અમને લોકોને પણ વિદેશ લઈ જશે. પણ અ, છે ને,
પણ એ વાત હાચી બધી, પણ વિદેશ જવામાં ઘણાય રૂપિયા જોઈએ, એ તો ખબર છે ને?
હા, ઘણા બધા રૂપિયા જોઈએ છે. અને આમ પણ આ, વિદેશ જવા માટે છે ને એમને એમના ફ્રેન્ડ છે ને કોક, એમનો કોન્ટેક્ટ પણ કર્યો છે.
અરે મારી વાત સાંભળો, આમાં છે ને ખોટા ચક્કરમાં નહીં પડતા હો.
હા.
અને બીજી વાત એ કે અત્યારે છે ને બહુ ઊંધું થાય છે, આમ હાસા હોય એ જ હાસા હોય, બાકી તો હેરાન થઈ જાય.
અ, ના ભાઈ.
અને વિદેશ જવામાં તકલીફ એટલી પડે એ તો ખબર છે ને?
અ, ભાઈ કઈ તકલીફ નહીં, એમાં શું તકલીફ થવાની છે કહો તમે? ત્યાં જઈને જોબ કરવાની છે અને અહીંયા કરતાં કેટલું સારું, વિચાર કરો. અહીંયા તો વીસ હજાર ને ત્રીસ હજાર ને એવો પગાર હોય અને ત્યાં ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયા હોય. ઓલા કહેવાય છે ને કે ડોલરોમાં હોય, ડોલરોમાં. વિચાર કરો તમે.
એ વાત હાચી તારી,
તો પછી
પણ ખોટા ચક્કરમાં નહીં પડતા, બીજું કાંઈ નહીં.
એમાં શું ખોટું ચક્કર છે? અને આમ પણ આ તમે જે કહેવા માંગો છો ને કે તમારી હારે ફ્રોડ થશે ને એવું બધું, તો એવું તો કંઈ નથી થવાનું, કારણ કે દેવાંગના જાણીતા મિત્ર જ છે અને જાણીતા હોય એ કોઈ દિવસ ફ્રોડ કરે ખરો આપણી સાથે?
તો કાંઈ વાંધો નહીં.
તો અને
તો પેલા દેવાંગ જાય ને પછી તમે જાઓ એવું થાય એમ ને?
હા, અ, જો ભાઈ મારે છે ને બીજી પણ વાત કરવી છે.
સારું સારું. હા,
ત્યાં કઈ રીતે સેટ થવાનું ખબર છે તમને?
કઈ રીતે? ન્યાના કાયદા તો બહુ અઘરા હશે.
ત્યાં રેસિડેન્સ કરવાનું છે ને, તો પછી દેવાંગને છે ને એક વિદેશી છોકરી સાથે લગ્ન કરવા પડશે.
આ તું હું બોલશો, તને કઈ ભાન છે? એવી રીતે થોડા કઈ લગ્ન કરાય?
પણ ખોટા લગ્ન છે, ખોટા લગ્ન કરી અને દેવાંગને એ છોકરી અહીંયા આવશે, દેવાંગ સાથે લગ્ન કરશે અને પછી દેવાંગને ત્યાં લઈ જશે.
ખોટા. પણ
પછી મહિના બે મહિના પછી છે ને દેવાંગ મને અને મમ્મીને પણ ત્યાં લઈ જશે.
આવી વાતમાં એને કઈ ન પડો તો વધારે સારું, હેરાન થઈ જાહો.
કાંઈ હેરાન ના થઈ, એમાં શું હેરાન થવાનું છે? અને મને કઈ ઇશ્યુ નથી દેવાંગ મેરેજ કરે તો, તમને બધાને શું ઇશ્યુ છે? મમ્મી પણ આવું કહેતા હતા.
પણ તું હાવ ભોળી છો, તને આમાં તને સનામાં કઈ ખબર ન પડે.
કઈ ભોળી નથી, બધી જ ખબર પડે છે.
લે,
મને ખબર છે કે મારા દેવાંગ છે ને ખોટું ખોટું કહે છે, કઈ સાચી થોડા એમની જોડે લગ્ન કરી લે.
ઈ આમાં હું થાય હું નહીં કઈ નક્કી ન કહેવાય, એટલે કઉ છું. અને આ પાછા બીજા લગ્ન કરવાના એટલે આ તો
એ તો પણ ખોટા લગ્ન કરવાના છે, સાચા નહીં.
આ તો બધું નવું આવ્યું હોય એવું લાગે.
જો ભાઈ, ત્યાં જવું હોય ને તો દેવાંગને આ વસ્તુ તો કરવી જ પડશે. અને દેવાંગનું સપનું છે તો મારે દેવાંગ દેવાંગની ખુશીમાં મારે ખુશ રહેવાનું હોય ને, મારા કરતાં વધારે, બધા કરતાં વધારે દેવાંગની ખુશી છે.
અરે પણ ખુશી તો તમે ખુશ રહો એમાં જ હું ખુશ હોઉં, પણ આ તમે જે વાત કરો છો ને એમાં મને કઈ તમારી ખુશી નથી દેખાતી, એટલે કઉ છું.
ખુશી જ છે. દેવાંગ વિદેશ જશે, સાથે સાથે તારી બેન આ વિદેશ જશે, એમના સાસુ વિદેશ જશે. વિચાર કર, આનાથી વિશેષ ખુશીની વાત કઈ હોય?
હા,
અને ભાઈ, પૈસાની પણ જરૂર છે, પચાસ સાઠ હજાર આપીશ ને?
પૈસા હું નહીં આપું.
જો ભાઈ, પહેલી વાર તારી બેન તારી પાસે કંઈક મદદ માંગવા આવી છે, એમાંય તું ના પાડીશ? હવે
બહુ કરી.
આપીશ ને?
હા, પણ પૈસા તો હમણાં આપું છું, પણ એને કહેજે ધ્યાન રાખે.
હમ.
હા.